જી, આજે પત્રકાર પરિષદ શું વિષય છે?
કાલે જે રીતે ભાજપા દ્વારા નેતા પ્રતિપક્ષ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીના પૂતળા દહન જે કર્યું તે તમામ રીતે ખંડનીય વસ્તુ છે અને નિંદાત્મક વસ્તુ છે. ભારતીય જનતા પાર્ટીના જે સંસ્કારો છે, એમના જે વિચારો છે, એ પ્રધાનમંત્રીથી માંડી અને એમના નાનામાં નાના નેતાઓ સુધી આ દેખાઈ આવે છે. પ્રધાનમંત્રી જ્યારે રેલીઓ કરે છે ત્યારે એમની રેલીમાં કોંગ્રેસને અટેક કરતા એ બોલે છે કે वो कौन सी कांग्रेस की विधवा थी जिसके खाते में पैसा जमा होते थे? તો એ કેટલું નિંદનીય છે. શું ભાજપે એ ક્લિપ જોઈ છે? કાલે જે રીતે પોલીસ પ્રોટેક્શનમાં એમને જે પૂતળા દહન કર્યું તે ખરેખર કેવી ઘિનૌની વસ્તુ કહેવાય છે કે એમણે પોલીસ પ્રોટેક્શન રાખી અને પોલીસનો એમને કોઈ રોકાણ નથી, કોઈ કશું નથી. અને નવાઈની વાત તો એ છે કે જે ભાજપના એમએલએ છે પાલનપુરમાં, એ ભાજપના એમએલએ કાલે જોવા મળ્યા. ખરેખર તો સૌથી મોટી વસ્તુ તો એ છે કે કાલે જોવા મળ્યા, ચાહે વિરોધ પ્રદર્શનમાં જોવા મળ્યા, પરંતુ કાલે જોવા મળ્યા. પાલનપુરની અંદર ખાડાઓનો પ્રશ્ન છે, પાણી ભરાઈ જાય છે, રસ્તા તૂટેલા છે, ગાયોનો ત્રાસ છે, નવા બ્રિજ બનેલા છે, એની અંદર ખાડા પડી જાય છે, છતાંય પાલનપુરના એમએલએ કે ભાજપની સરકારમાંથી કોઈનું પણ કોઈને ફરક પડતો નથી. પરંતુ કોંગ્રેસનો જ્યારે વિરોધ કરવાનો હોય ત્યારે બધાને સમય મળે છે. તો ખરેખર અમે જ્યારે 2 દિવસ પહેલા માધુપુરા રોડની જે બિસ્માર હાલત છે, જે ખરાબ હાલત છે, એના માટે અમે આંદોલન કર્યું. 5 જણા 6 જણા હતા ફક્ત અને અમે શાંતિપ્રિય આંદોલન કરી રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા 5 ડગલા ભરીએ, 10 ડગલા ભરીએ અને પોલીસ દ્વારા અમને ડિટેન કરી દેવામાં આવે, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે. તો આ ભેદભાવ શા માટે? ખરેખર તો એ રોડ ઉપર 14 જેવા શૈક્ષણિક સંકુલો આવેલા છે, એસપી સાહેબનું ત્યાં રહેઠાણ છે, કલેક્ટરનું રહેઠાણ છે, ત્યાં ડેરીનો રોડ છે, છતાંય જો આવી હાલતમાં હોય. અને સૌથી મોટું તો વાત એ છે કે શૈક્ષણિક સંકુલમાં અગર બાળક 10 વાગે અંદર જાય અને જો વરસાદ પડે તો 5 વાગે એ બહાર નીકળી શકે એવી કેપેસિટી હોતી નથી. તો આમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર દેખાય છે, ભાજપાનો દેખાય છે અને આ જે બેવડી નીતિ પોલીસ અને ભાજપા જે વાપરે છે વિપક્ષ ઉપર તે તમામ રીતે નિંદનીય છે.